જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં સ્વાગત છે. તો આપણે આવ્યા હતા મેલડી માતાએ, જે નદીના કોઠે બેઠા છે આપણા મેલડીમાં. આપણે અહીંયા જઈ રહ્યા છીએ.
ઓમ સતી રત્નાભ્યામ નમઃ. પછી સારું કામ કરવા બેઠા છે તો આપણા માતા પિતાને પણ નમસ્કાર કરીને એમના પણ આશીર્વાદ લઈએ. ઓમ માતા પિતૃ ચરણ કમલેભ્યો નમઃ. પછી અહીં આવતા બીજે યાત્રા ધાર્મિક જતા દર્શને આવતા હોય એવા અતિથિઓને ઓમ અતિથિ દેવતાભ્યો નમઃ. પછી આપણે અહીંયા માતરવાડી ચોકી હદમાં બેઠા છે તો માતરવાડી ગામમાં જેટલા પણ દેવસ્થાનો હોય એ દરેક દેવસ્થાનમાં જે જે કોઈ લોકો પધારે છે તે સુંદર આપણે આશીર્વાદ આપવા માટે તમારી દીકરીમાં પધારો. ઓમ ગ્રામ દેવતાભ્યો નમઃ. પછી સર્વે મેલડી માતાની હદમાં બેઠા છે. મેલડી માતાની હદમાં પણ બીજા બીજા મંદિરો છે, બાળકી માતાનું છે,
ફતેહસિંહ, કેમ છો? હોવે.
માતાજી જે ભૂમિ હોય, ભૂમિનો નૈઋત્ય ખૂણો હોય તો ભગવાન વાસ્તુ પુરુષ રહેતા હોય અને વાસ્તુ ભગવાનને પણ આપણે અહીંયા નિમંત્રણ આપીએ. ઓમ વાસ્તુ પુરુષાભ્યો નમઃ. ઓમ સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ. પહેલું મંગલ સ્મરણ કરો. ઓમ દેવી પ્રપન્નાર્તિ હરે પ્રસીદ પ્રસીદ માતર જગતો કૃપાહે
હો, કેમ છો? હો ફતેહસિંહ, હા.
પુણ્ય પુણ્યાતીત વાયુમતે ભક્તો ભવતો. આ તોરણ બધો હાર માતાજીને ચડાવશું, બાકી માતાજીને આપણને મૂકી કોઈ તો એ માતાજીને મંદિરે અને યથાશક્તિ તમારી શક્તિ પ્રમાણે એમાંથી દસ ગ્લાસ ઘી મૂકી અંદર અગરબત્તી કરો અને પછી પાછા આવો.
તમે જોઈ શકો છો, આપણે મેલડીમાં આરતી ચાલુ છે.
નમોસ્તુતે. જય બ્રહ્મદેવી ચામુંડે જય ભૂતાદી.
તો જય માતાજી, આપણે આવી ગયા છીએ મેલડી માતાના મંદિરે. તો આપણે આ બગીચામાં છીએ, બધા આગળ જતો રહે. તો આપણા મેલડી માતાના મંદિરનો બગીચો છે, તમે જોઈ શકો છો. આગળ છે બગીચાનું લોકેશન. આ છે મોટો હોલ અને સામે જે દેખાય છે ચબૂતરો અને આ છે મેદાન, જે અહીંયા રવિવાર રવિવારે મેળો પણ ભરાય છે. આપણે જઈ રહ્યા છીએ આપણે હવે મોગલ માતાના મંદિરે. સામે જે દેખાય છે મોગલ માતાનું મંદિર છે. તો આપણે નવા બ્લોગ મેલડી માતાના મંદિરે આવી ગયા. આપણે આવી ગયા છીએ મોગલ માતાના મંદિરે. આપણી સાથે બાદલ પણ છે. તો આ છે મેલડી માતાના મંદિરે આવેલો ચબૂતરો, તમે જોઈ શકો છો. અને આ છે મોગલ માતાનું મંદિર, વંજાળવા માતાનું મંદિર છે. માતાજી. તો મિત્રો જોઈ શકો છો છોકરાઓ કેટલા ખુશ છે મેલડી માતા મંદિરે. આ તમે જોઈ શકો હિંચકો છે, લપસણી છે, ચકડોલો છે. છોકરાઓ કેટલા ખુશ થઈ ગયા છે જોઈ શકો છો મિત્રો તમે. નાના નાના છોકરાઓ કેટલા ખુશ થાય છે. છોકરાઓ રમી ગયા છે એકણ. આ માટીનું પણ દીકરી છે. બોલો. હમ તો જીગર, તને હિંચકામાં કેવી મજા આવે? બોલ, મજા આવે ને તારા? બોલ ભઈલું. અને ભાઈ તારા ટીનુબાન છોકરા તાને મજા આવે? અને વજયસિંહ ના છોકરા તને મજા આવે હિંચકામ? તો પિન્ટુ, તને ઊંચી કૂદ નીચી કૂદમાં જેવી મજા આવે કે મજા આવી જાય ને? મજા આવે ને? બેસી જાઓ, ચલો બેસી જાઓ, ચલો એક જણા બેસી જાઓ.
તો જાડી ખાન, તમે જેવી મજા આવે બોલો? અમે હિંચકામાં મજા આવે ને? તમે બેને મજા આવે ને? બરાબર. ચલો ઢબુડી, ચકડોળમાં જેવી મજા આવે બોલો? બે જો પેલા, બે જડો પછી હું ભમાવો. બે જો ઢબુ. ના, તું ઇનલાઈન ના બે હતી, ભમાવો હવે. લે, વન ટુ થ્રી ફોર ચાલુ. આ ઢબુડી હિંચકામ ચાલુ થઈ ગઈ. ધીરે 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 પછી ચક્કર આવે. શું ચક્કર આવતા નહીં? બે જણા આવે તો જ ફાવે. વન ટુ થ્રી ચાલો ચાલો ચલો. તો મિત્રો, આપણા મેલડીમાના મંદિરે આવી ગયા છે. પેલા નેનો માધો જઈ ગયો, નેનો માધો, નેનો માધો જઈ ગયો. એટલે આ નેનો માધો આવ્યો. લ્યા, આ નેનો માધો આવ્યો. હા હા, જતો રે, જા. આ લપસણી જતો રે અંદર, જા અંદર લપસણી જા. તો મિત્રો જોઈ શકો છો, આ નાની લપસણી છે. હા, જવા દે, જવા દે. એ આઈ આઈ, જાય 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 જાય, હે જય. જા ને એના માથા, તું જા અંદર. અને એનો માથો જાય. જા, હવે તારો વારો, હવે તું જા, હવે તારો વારો જા, હવે તારો વારો જા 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 જા. કશું ના થાય, હે કશું ના થાય કોઈ, તું પડી ના જાય કોઈ. જા, જો ને એનો માથો પાછો આવી ગયો. જો, જા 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 અંદર. હમ તો મિત્રો તમે જોઈ શકો છોકરા કેટલા રાજી થઈ ગયા છે, કેટલા છોકરા ખુશ છે. તો આપણા માતાજીના મંદિરે હવન હતું તે આવ્યા હતા. છોકરાઓ એક ગરબા પણ રમી રહ્યા છે, તમે જોઈ શકો છો.
જાઓ જાઓ જાઓ, અંદર જાઓ જાઓ ટબુ. જાઓ, ફેરતી આવો, ફેરતી. તો જોઈ શકો છો મિત્રો, આમાં જીગર છે, આ છે. તમે મજા આવે આમાં? વાહ ભાઈ વાહ. તો મિત્રો, આ ચકડીમાં બેસી ગયા છે. બસ બસ, એટલે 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 એટલું ચક્કર આવશે. તો જય માતાજી મિત્રો, આ છે મેલડીમાના મંદિરની પાછળનો ભાગ. એની પાછળ આટલી છૂટ અને બગીચા જેવું છે. તો એ પાણી ચાલુ છે. ના માનતાના જે ગરબા હોય એ ગરબા પડ્યા છે. આવતો ભાઈ, એના ભેગું જતો રહે. તો આપણા બગીચાની અંદર નાના નાના છોકરાઓ રમી રહ્યા છે. તમે જોઈ શકો છો, છોકરાઓને મજા આવી જાય આ બગીચામાં. અને બાદલભાઈ છે, ગૌરવભાઈ છે, જીગર ભૈલું.
તો અમારા થોડા બે ત્રણ મિત્ર આવ્યા હતા. જય માતાજી મિત્રો. કે આપણે થોડો એમની સાથે પણ video લઈ લઈએ બ્લોગમાં. તમે જોઈ શકો છો, આ છે આપણા મોગલ માતાનું મંદિર. જય મોગલ માતા. આપણા આ છે મોગલ માતા મંદિર. હમ મોગલ માતાનું મંદિર છે. જો હા, તો વાંધો નહીં, કરી દઈએ. આવી ગયો ને, મેં લીધો ને, પાછો ગુમાવી દો ને હું, એટલે બ્લોગ આવી જાવ. બીજો મારે પેલો તો યાર ચાલુ ચાર્જિંગ. તો અમારા પંકાભાઈ આવી રહ્યા છે બે કેરબા લઈને, તો આપણે થોડી મદદ કરી લઈએ પંકાભાઈની. લાવો એક કેરબો હું લઈ લઉં, મેલો એક તમે એક કેરબા લઈ લઈએ. બીજા મંગાભાઈ આવી રહ્યા છે. તો ઘંટિયાઓ ચા પી રહ્યા છે આપણા. હે મને ભેગી હાલ દેતા તે મોલી કોના હાલી? બોલો બોલો કાકા, લાય જાડી ખાય મને એક હાલ દે મોલી. હા, એ તો લઈ લઈએ બસ, એ તો લીધા મેં કટ.
બસ બસ બસ.
તો અમે ચા પીએ છીએ. અપો રાહુલને
પાંત્રે રહ્યા.
બ્લોગ્સ પેલા નહીં, હું પેલા જો બનાવું ખોટા, એ ખોટા કહેવાય, આ મેન કહેવાય. આયા જ ખરી. GR vlog ત્રણ ચાર પાંચ સોળસો જેવા આજુબાજુ થયા. એરી નીરી ખાલી નોમ બદલ્યું મેં, નોમ બદલવાનું કારણ.
બોલો ભાઈ.
હા હા, આમાં ઢીંગલી આપી જોવે.
આવી જશે.
હારું યા એ.
તો જય માતાજી મિત્રો. તો આ તો આપણો આજનો વ્લોગ. મેલડી માતા હતા આપણે આજે.